સરકારી ગાડીમાં ફરો છો.
ઉપરથી આદેશ છે ચેરમેન ને મેયરશ્રીનો. હું સોમનાથ કે દ્વારકા કે લઈ ગઈ હોય.
પડદા પાછળ કોણ હોઈ શકે? કે અગાઉ કોઈ ડખો થયો હોય અંદર અંદર એવી કોઈ વાત? કુંભના મેળામાં મેયર ગયા હતા.
કારણ વગરના અત્યારે બે ભાઈઓને ઉતાર્યા છે, એને નાના નાના બાળકો છે. અંજલિબેન રૂપાણીએ મને આમંત્રણ આપ્યું હતું. ટાર્ગેટ ગરીબ માણસોને ન બનાવવા જોઈએ. જયમીનભાઈ કે મારામાં નથી આવતું બેન, પાંચે પાંચ પદાધિકારીની લોકબુક જોવી જોઈએ, કોણ ક્યાં જાય છે એ તમને બધાની ખબર હોવી જોઈએ.
આ લોકો તરફથી કોઈ ધમકીઓ કે મહિલાઓને દબાવવામાં આવતી? ટોળકીમાં કોક તો નામ હશે ને, એક બે નામે. તો બેન લીલુબેન, ખાસ કરીને તમારા ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે, તમારા ડ્રાઈવરોને છૂટા કરી દેવામાં આવ્યા છે કે આપ સોમનાથ, દ્વારકા, અંબાજી બધે સરકારી ગાડીમાં ફરો છો, એ ખરેખર વાસ્તવિકતા શું છે?
ખરેખર વાસ્તવિકતા એ છે કે મારા ડ્રાઈવરોને આજે 15 દિવસ પહેલાં છોડી દેવામાં આવ્યા. એટલે મારા ડ્રાઈવર ભાઈઓ બે મારી પાસે આવ્યા કે મેડમ, અમારો વાંક શું, અમને શું કામ છોડ્યા? એટલે મેં અમારા અધિકારીને બોલાવીને પૂછ્યું કે ભાઈ, આ લોકોનો વાંક શું હતો એમ, તે તમે છોડી દીધા એમ. તો એને કીધું કે ઉપરથી આદેશ છે ચેરમેન ને મેયરશ્રીનો, એટલે એ કે અમે છૂટા કર્યા છે. એટલે મેં કીધું it's okay. પછી મેં મેયરશ્રીને વાત કરી કે મેયર મેડમ શું છે, તો એની યોગ્ય મને જવાબ ન આપ્યો. એટલે પછી મેં સ્ટોપ કર્યું. પણ મારી દ્રષ્ટિએ કે આ ગરીબ માણસોને અત્યારે નોકરી ગઈ એ મને ક્યાંય પણ ગમતું નથી. મને એક દુઃખ છે કે આજે મારે લીધે હું સોમનાથ કે દ્વારકા કે લઈ ગઈ હોય, એને લીધે જો એને ભોગવવું પડે તો એ મને મારા માટે બહુ મોટું દુઃખ છે ને આવું ન થવું જોઈએ.
તો આ પડદા પાછળ કોણ હોઈ શકે? તમને આવા નાના માણસોને છૂટા કરવામાં આવે તમારે, તો તમે કોઈ રાજકારણનો ભોગ કે એવો કોઈ તમારે રાગદેશ કે અગાઉ કોઈ ડખો થયો હોય અંદર અંદર એવી કોઈ વાત ખરી?
ના, અંદર અંદર નહીં, પણ અત્યારે મને એટલું લાગે છે કે અધિકારીએ જેમ મારી લોકબુક જોઈ અને આ વાત કરી કે એની લોકબુકમાં છે આમ લખેલું, તો હું એમ કહું કે મારી દ્રષ્ટિએ કે પાંચે પાંચ પદ અધિકારીની 2021થી જોવી પડે ને જોવાય કે કોણ ક્યાં ગયું છે. હું તો ગુજરાત બહાર ગઈ નથી ને મારી બુક જોવા હું ખુદ રેડી છું કે સામે મૂકવાય પણ તૈયાર છું, પણ પાંચે પાંચની હોવી જોઈએ.
બેન, ખાસ કરીને એક અગાઉની જ્યારે કુંભના મેળામાં મેયર ગયા હતા તો એના ડ્રાઈવરને છૂટો કરવામાં નથી આવ્યો, તમારા ડ્રાઈવરને છૂટા કરવામાં આવ્યા. એ તો ગુજરાત બહાર ગયા હતા, છેક ઉત્તર પ્રદેશ ગયા હતા.
એમાં હું કંઈ કમેન્ટ નહીં કરું ભાઈ, એ વિષય છે, પણ મારા માટે એ શક્ય નથી અત્યારે કે તમને એનું માટે કંઈ કહું. પણ આ કારણ વગરના અત્યારે બે ભાઈઓને ઉતાર્યા છે, એને નાના નાના બાળકો છે, ઈમાનદારીથી કામ કરતા, મને હું જ્યાં બોલાવું ત્યાં આવતા બિચારા, તો એનો શું વાંક? સોમનાથ ગયા તો સોમનાથ તો મને આમંત્રણ હતું, અમાસ હતી, તો મારે ઈચ્છા હતી તો અમે બધા બહેનો ગયા હતા. તો એમાં
કોણ કોણ ગયું હતું ને કોનું આમંત્રણ હતું?
મને આપણે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી છે, એના મિસિસ અંજલિબેન રૂપાણીએ મને આમંત્રણ આપ્યું હતું કે બેન, ધજા ચડાવીએ છીએ તો તમે આવજો. એટલે અમે બધા બહેનો 8-10 બહેનો ગયા હતા.
એટલે બધા કોર્પોરેટર જ હતા?
2-3 કોર્પોરેટરો હતા, બીજા વોર્ડ નંબર 10ના બહેનો હતા, એમ બધા હતા.
એટલે એ અહીંયા બે ત્રણ જૂથ પડી ગયા, એટલે એ જૂથમાં કદાચ તમે ગાડી લઈને ગયા હોય, કદાચ એનો પણ ખાર હોય એવું તમે માનો છો?
હવે બની શકે તો એમાં તો હું તો કંઈ ન કરી શકું ને, પણ એમાં ટાર્ગેટ ગરીબ માણસોને ન બનાવવા જોઈએ.
તમે આ બાબતની કોઈ સ્ટેન્ડિંગ ચેરમેન જયમીનભાઈ ઠાકરને કોઈ રજૂઆત કરી કે આવી રીતે ડ્રાઈવરોને કેમ ઉતારી નાખવામાં આવ્યા, કેમ આવું કર્યું, એવી કોઈ વાત રજૂઆત કરી તમે?
હા, જયમીનભાઈને કીધું તો જયમીનભાઈ કે મારામાં નથી આવતું બેન, મેયરશ્રી સાથે વાત કરો. તો મેં મેયરશ્રી સાથે વાત કરી, પણ એ લોકો કંઈ વ્યવસ્થિત જવાબ મને મળ્યો નહીં કે બેન, આપણે કે આમાં ન પડવું જોઈએ કે. એટલે મેં કીધું પડવાનું મારી હારે મતલબ નથી, પણ મારી ગાડીમાંથી મારા ડ્રાઈવરોને વગર કારણે ઉતાર્યા બે ભાઈઓને, તો એને ન્યાય મળે એના માટે મેં મેડમ તમને પૂછું છું, તો એનો મને યોગ્ય જવાબ નથી મળેલો.
તો ડ્રાઈવરો તો એવી પણ વાત છે કે બધા પરિવાર માટે પણ આ લોકો ગાડીનો ઉપયોગ કરે છે.
શું કીધું?
પરિવાર લોકોની આવન જાવન માટે, મિત્રોને લેવા મૂકવા જવા માટે પણ આ લોકો ગાડીનો ઉપયોગ કરે છે, સરકારી ગાડીનો, બીજા લોકો.
હા, કરે છે, બધાય કરે છે, પણ એ તો તમારે જોવું પડે. મારે મને એકને ટાર્ગેટ કરી છે, મીડિયાના મિત્રોને હું તો વિનંતી કરું છું કે મને અત્યારે ટાર્ગેટ કરી છે અને લોકબુકની વાત આવી છે, તો મારી દ્રષ્ટિએ ચારે પાંચે પાંચ પદાધિકારીની લોકબુક જોવી જોઈએ, કોણ ક્યાં જાય છે એ તમને બધાની ખબર હોવી જોઈએ. તો મને શા માટે ટાર્ગેટ કરવામાં આવી છે?
લોકબુક જોવાનો સવાલ જ નથી, સામે જ છે. કુંભના મેળામાં મેયરની ગાડી જાય છે, તમારી ગાડી અંબાજી જાય છે, તો તમારા ડ્રાઈવરને છૂટા કરે અને એના ડ્રાઈવરને ઘી કરે, આવું કેમ?
એવું તો હવે ભાઈ હું અત્યારે તમને એમાં તો કંઈ નહીં કહી શકું, પણ મને મારા ડ્રાઈવર ભાઈઓને ન્યાય મળે, ગરીબ માણસોને, મારી માંગ એક છે, એ જ છે, બીજું કંઈ નથી. ભલે ગમે ત્યાં રાખે એ લોકોને, પણ અત્યારે
તમને કોઈ આ લોકો તરફથી કોઈ ધમકીઓ કે મહિલાઓને દબાવવામાં આવતી હોય એવી કોઈ વાત ખરી? રાજકારણ ચાલી રહ્યું છે આવડું.
હા, એ અમુક વસ્તુ છે કે બહેનોને કામ કરવા અમુક ટોળકી છે કે બહેનોને ટાચકા વગાડે છે કે અમે આમ કરશું, તમને આમ ઉતારી દેશું, એવાય છે. પણ એ તો હવે પાર્ટીનો વિષય છે, પાર્ટી ગોતશે.
ટોળકીમાં કોક તો નામ હશે ને, એક બે નામ એવા?
નામમાં ન પડીએ તો વધારે સારું ભાઈ આપણે.
હવે આ જે પ્રકરણ આખું ચાલી રહ્યું છે, તમે જનતાને ખરેખર શું વાસ્તવિકતા કહેવા માંગો છો?
હું જાહેર જનતાને એટલું જ કહેવા માગું છું કે આજે જે મેં લડાઈ કરી છે એ મારા બે ગરીબ ડ્રાઈવર ભાઈઓ કે જે નિર્દોષ વગર કારણે આ લોકોએ ઉતારી દીધા, એની મારી સત્યની લડત હતી, પણ આ રાજકીય લેવલે આ લોકોએ લઈ લીધું ને મને ઊંધી ટાર્ગેટ કરવામાં આવી છે.
બેન, આ વિશે કોઈ ઉપલા લેવલે રજૂઆત કરશો, તમને જે ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે એ બાબતે?
હા, મારે ઉપલા લેવલે રજૂઆત કરવાની છે, યોગ્ય વ્યક્તિને કરવાની છે.
કેટલા દિવસમાં કેવી રીતે કરશો?
બસ, મને ટાઈમ મળે એટલે હું જઈશ ને કરીશ.